ભાઈ આ એકનો ટકો કરી નાખ્યો, આનો વારો. હા ઓલે રડે. બે ટકા ભેગા જો, એક ટકો અહીં રહ્યો, એક અહીં ગયો. જો ભાઈ બે ટકલા છોકરા ભેગા થઈ ગયા. એ એ મીરા, આખું કેમ કરવાનું?
નહીં હો, નહીં, એમ ન કરાય.
ભાઈ સવાર સવારના પોરમાં હું બુલેટ લઈને નીકળી પડ્યો. ક્યાં જાઉં ખબર? આજે અષાઢ શનિવાર રહી ને તેના માટે છે ને આ ફરાળી સેવડો ને બધી લેવા આવતો હતો. તો ભાઈ અત્યારે આ ખેતરનું જે આખું પાણી છે ને એ આ કૂવામાં જાય, કૂવો રિચાર્જ થાય. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. કતો ભૂરી તો કઈ બોલતા આવડતું નથી ને આજે છે ને ભાઈ ભૂરીનું હવા વર થઈ ગયું, એટલે ભૂરીના જે માથાના વાળ છે ને માથાના એ વાળ છે ને ટૂંકમાં છે ને ઉતારવાના છે, એટલે કે ગટો કરવાના છે. ને આપણે કોમલબેનની દીકરી છે ને એનો પણ હવા વર થઈ ગયું. કોમલબેન એ પણ આવે મીરાને લઈને, તો બે બહેનોના છે ને આપણે છે ને વાળ ઉતારવાના છે. તો છે ને હમણાં થોડીક વાર પછી વાળ એ ટૂંકમાં વાળ ઉતારશું ને એ આપણે નહીં શૂટ કરીએ, કારણ કે એ પછી છે ને ચિલ્ડ્રન સેફ્ટીમાં આવે એટલી વસ્તુ ન કરાય. હવે કોમલબેન આવે ને પછી વ્લોગને પાછો કન્ટિન્યુ કરીએ. હા ભાઈ દીપડા હા એ પેઠિયા મામા ક્યાં ક્યાં મામા? કોમલબેન આવ્યા. જો આ આ ભૂરીનો ટકો કરવાનો છે. તો હાલે અજગર એવું છે. હા એ મેં જોયો હતો વીડિયો. હા પછી પડ્યા હતા ને બે ભેગા જોયો હતો વીડિયો. હાલો તમે કોમલબેન આવી ગયા, અમે છોકરાના ટકા કરવાના છે, બેન કરી નાખીએ. જો ભાઈ આ એકનો ટકો કરી નાખ્યો, આનો વારો. હા ઓલે રડે. એ મીરા મીરા હાલો આનો વારો. જો ભાઈ બે ટકલા છોકરા ભેગા થઈ ગયા. એ એ મીરા આખું કેમ કરવાનું?
નહીં હો, નહીં, એમ ન કરાય. એ બોલાવી લીધી.
એક ટકલું અહીં છે. હાય હોય તો રડે જ જરાક વહી મુલાકી ગયું. અમારે તો વરસાદ હાવ એટલે હાવ ઓછો છે, ખેતરને બરાબર પાણી નથી નીકળ્યું. અને અમારું આ ઘર છે ને, જો અહીં ઘર, ઘરને સામે કેનાલ છે, કેનાલમાં પાણી આવી ગયું ભાઈ. એની પહેલાં આમ મોર જો, એટલે મને દેખીને એની કળા હકલ દીધી. હા ડાગા જોજો ભાઈ, જો આ પાણી એવું કેમ આવે બાકી દોઢકમાં થોડું પાણી છે ભાઈ. વાહ એ વાહ ઉવાર હલવાનો છે. અમારે આ કેનાલ આવી જાય ને ભાઈ એક ખાલી એકવાર, એટલે અમારે આખું વરો પાણી છે ને ટૂંકમાં, જો કાંઈ પાણી તો ખૂટે જ નહીં, પણ પાણી છે ને ટૂંકમાં ટકાવારી સારી થઈ જાય, પીવાય એવું પાણી થઈ જાય. ભાઈ આ છે આપણું ખેતર. તો કે વરસાદ તો સાંજે થોડોક હતો એટલે એટલું પાણી ભરાઈ ગયું, એટલે હું ઓલું ઉપલું ખેતર આપણું છે. હવે આ પાણી કાઢવા માટે છે ને ભાઈ આપણે રસ્તે આવવું પડે, રસ્તો કરવા. જાય જો આ એટલામાં ઓખો પાડી દીધો, પાણી નીકળ્યા કરશે ધીરે ધીરે. હવે કૂવામાં છે ને પાણી કાઢવાનું છે. તો ભાઈ અત્યારે આ ખેતરનું જે આખું પાણી છે ને એ આ કૂવામાં જાય, કૂવો રિચાર્જ થાય. જોનમાં એમાં જો પંખો પડ્યો મશીનનો.
ફૂલ પાણી ભર્યું ભાઈ. હવે હાન પડશે ને ખાલી થઈ જાય હાલ તો નહીં થઈ જાય ખાલી. સર આપકા ગાંવ કોણ સા? ઇન્ટરવ્યુ લેવા આવ્યો તો વરસાદ આવ્યો ને એટલે. હાલો તો અહીંયા છે ને ભાઈ રસ્તો થઈ ગયો છે પાણી જવાનો, અમે જઈએ આપણે સીધા ઘરે. તો ભાઈ અમે ગેમ રમીએ, હું જો જીતવા આવ્યો દેખે આપણી કાકરી ગેમ ને આ બે જોઈ, એક અહીં રમે એક વાર રમે. એ બાપુ જ જીતે આમ જો એકચ્યુઅલીમાં. તમારું કામ નહીં કા છોકરાઓની વાર છે હજી તમારે. હા કાકા હમ રમવા આવે જીતી શકો તમે ક્યાંય? કોમલબેન ને હે ને મીરાની વયા ગયા છે, કારણ કે એને ખાલી એને વાળ ઉતારવા આવ્યા હતા. ટૂંકમાં છોકરો હોય કે છોકરી હોય એટલે અમારામાં નિયમ કેવો છે ખબર કે હવા વર્ષનો દીકરો હોય દીકરી હવા વર્ષની થાય ને પછી ટૂંકમાં પહેલા વાળ હોય ને એ ઉતારવાના. ત્યાં ફોન આવી ગયો, પહેલા વાળ ટૂંકમાં ઉતારવાના. તો એ કહે ને વયા ગયા. મેં છે ને બ્લોગ મોડો મોડો ચાલુ કર્યો. અહીંયા બનાવે છે રોટલી ને બધી રસોઈ થઈ ગઈ છે તૈયાર. હાલો તો પહેલા છે ને જમી લઈએ. બીજા દિવસનો સવાર થઈ ગયું છે ને ભાઈ, સવાર સવારના પોરમાં હું બુલેટ લઈને નીકળી પડ્યો. ક્યાં જાઉં ખબર? આજે વરસાદ શનિવાર રહી ને તેના માટે છે ને આ ફરાળી સેવડો ને બધી લેવા આવતો હતો ટૂંકમાં. અને અત્યારે વરસાદ છે ને ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે. ઝીણો ઝીણો વરસાદ ચાલુ હોય ને ભાઈ મારે બુલેટ લઈને જતા હોય ને મજા જ આવે ભાઈ ક્યાંક ફરવા. અત્યારે મારે ઘરે જઈને જવાનું છે માંગરોળ, કુંડા ને બધું લેવાનું છે ને. અમે શું લેવાનું છે ને બધું તમને આગળ જઈને સમજાવું. હાલો અત્યારે આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે માંગરોળ, કારણ કે આપણે જે ટાટર હોય ને મોટર ચાલુ બંધ કરવાની બહારમાં ટૂંકમાં બહાર વિસ્તાર આપણે કહેવાય ને જે દરિયાપટ્ટીમાં ત્યાં અમારા ક્ષેત્રો છે ને ત્યાં ટાટર ટૂંકમાં ઢાંકવા પડે ઓયડી નથી, એટલે કુંડા લેવા જવા. હાલો જાય તો ફટાફટ માંગરોળ. માંગરોળથી પહોંચી ગયો છે ઘરે. માંગરોળ શા માટે ગયો તો પહેલાં તમને કહી દઉં, આ બધી ભરવા ગયો તો એક આ પાણીનો ટાંકો લીધો, પછી આવા ત્રણ કુંડા લીધો, એક પછી આ બે ને ત્રણ, ટોટલ ત્રણ કુંડા લીધા આપણે. આ ટાંકો છે ને આપણે આરોમાં ટૂંકમાં મૂકવાનો છે. આ કુંડા છે બધા આપણે વાડીએ જે મોટરના ટાટર હોય ને એમાં મૂકવા, એટલે છે ને પલળે નહીં. ના નળી લીધી એટલે પીવીસી એ આપણે છે ને ટાંકો મૂકવાનો છે બાથરૂમ ઉપર, ત્યાંથી પછી આરોનું પાણી ગયા છે તે બધું છે ને ફિટિંગ કરવા માટે બધી લઈ આવ્યો. તેર હજારનો બધો સામાન થયો. એ ઝીણા મોટો બીજો ખર્ચો છે આજુબાજુના ગામમાંથી લઈ આવે માલ ભેટશે. હાલો ભાઈ તો અત્યારે ટાઈમ થઈ ગયો છે દોઢ જેવું, તો ઘડીક વાર આરામ કરી લઈએ. તો ભાઈ ચા પાણી મસ્ત મજાના પી લીધા છે ને ટાઈમ થઈ ગયો છે ત્રણ જેવું ને ઘરે આપણે ખેતર છે ને આટો મારવા આવ્યો. તો આપણે મગફળી કેમ ઉગી ગઈ સર? વાતે આપણું ખેતર છે માં સુધી આવી આખી મગફળી ઉગી ગઈ એક નંબર. જોઈ લ્યો ભાઈ, હજી તો ઉગે ટૂંકમાં, તો હજી આવી રીતે જે ઉગાવો ચાલુ છે. જી વીસ નંબરની છે ભાઈ આ મગફળી. આપણે પાંત્રીસ પાંત્રીસ ચાલીસ વીઘાનું વાવેતર છે જે વીસ નંબરની મગફળી. તો કે હારામાં હારી જ થાય. એ વખતમાં છે ને એક ખેતરમાં પાંચ વીઘામાં બીટી બત્રી વાવી હતી, શેર કરશી માંડવી ટૂંકમાં ખાવ તો લાગે, પણ જોયું જમાવટ ન આવી. પછી આપણે તો આ એક જ આપણે માટે બરોબર છે. તો અમે જી વીસ બાકી નારિયેળીમાં પણ હમણાં બહુ સારું છે. હાલ તો છે જોરદાર છે કે નહીં ભાવ? નારિયેળનો ભાવ પણ સારો છે. અત્યારે અમારે ચાલીસથી બેતાલીસ રૂપિયા આપે એક નંગના, નંગ ઉપર હોય. બધીમાં જો કે સારું છે, મહેનત કરીએ એટલે બધું સારું જ છે. હાલો અમે જાય ભાઈ ઘરે ને પવન તો જો ખાલી તમે આખે નારિયેળી હલબલી ગયો ભાઈ. હાલો ભાઈ અમે જાય ઘરે. અહીંયા ભેહું પાવાનું કામ ચાલુ છે એકચ્યુઅલીમાં, જો ડોલું લઈને જાય.
કાંઈ જોતો ખરો મજા સાણીને.
હા મજા જ છે જોતો.
બોલો, કેમ છે?
તબેલો એટલે તારા કઈ ઘટે નહીં. અમે મહિને કેટલા રૂપિયા આવે?
હમ
સાઠ હજાર.
મહિને તો હમણાં છે, તું જો હમણાં છે
હે કેટલા? પચાસ પંચાવન હજાર, ત્રણ લાખ.
ત્રણ લાખ.
અમારે છે ને ભાઈ ભેહું દઈ દેવાની છે એટલે ત્રણ લાખ આવે છે એમ.
આ બાર બાર મૂકો ને કરતા હવે ફોન આવશે.
તો દેવાની તો બહુ વાર છે, આગળ તાત્કાલિક નથી દેવાની, પણ હજી વાર છે, પણ દઈ દેવાની છે એક બે માંથી ઓછી કરવાની છે કા.
હમ
રાજી થઈ ગયો, હાંસવા વાળું કોઈ નથી.
આપણે કોણ આ લોહીના પાણી કરે?
હા હા થકવી દે બધી ભેહા. જો આ
ડેરી વાળા કોઈ ભાવ આપે નહીં.
દૂધનો ભાવ આવતો નથી, કઈ વાંધો નહીં, હાલ્યા કરે. હા આ આ બાઈ અટાણા જો આ બાર પકડ લીધું, પછી કેમ આમાં ભેહું ઓલું થાય કેવું
બહાર નો પગે છે કાં પગે?
હાલ્યા કરે, કઈ વાંધો નહીં. હાલો ભાઈ ઓલા હું કુંડા છે ભરી આવ્યો ને માંગરોળથી, એમાં એક કુંડો રહ્યો, બાકી બધા જો વાં ઉતાર નાખ્યા, જો વાં પડ્યા. કઈ કઈ ઉતરવા પડે પછી ડાયરેક્ટ છે ને અહીંયા આવવા દે, અહીંયા હુયા ઉપર આ ટેકો રાખી દીધો, બાકી હુયા બુયા વરે ને એમ ઝૂટ બૂટ આવે તો. હાલો તો ફટાફટ પાછો ત્રીજો કુંડો છે ને આપણે એ ભરી લઈએ. કોમલબેન ને બધા ગયા હતા દરિયે, દરી પાસે ઘેર આવ્યા તો જાય હવે. એ કટપ્પા એ કટપ્પા
મામાને ટાટા કીધું. ટાટા સી you કહી દે. આજ મામાને સી you કહી દે. હાલો મામા આવી જાઓ.
ક્યાં નીરવ?
હાલ આવી ગયો કોમલ.
હાલો આવી જાઓ. એ ઉરી ઉરી ટાટા.
બે ટકા ભેગા જો, એક ટકા અહીં રહ્યો, એક અહીં ગયો. જો ઉઠીને આવ્યું.